ભૌગોલિક ભિન્નતાને કારણે અમુક પ્રદેશમાં અમુક પાક થતો હશે. તમે પણ એવું સાંભળ્યું હશે કે ઠંડા પ્રદેશમાં થતી વસ્તુ સૌરાષ્ટ્રમાં પહેલા થતી નહોતી, પરંતુ હવે એવું શક્ય છે. હવે એવું કશું રહ્યું નથી કે આ પેલું ત્યાં થાય છે, આ પેલું નથી થતું. હું તમને એક એવું રાજકોટનું દંપતી બતાવીશ. આ દંપતીની જમીન ગોંડલના એક તાલુકામાં, ગોંડલ તાલુકાના એક ગામડામાં આવેલી છે અને એ અહીં ખેતી કરે છે. એક એવો પાક વાવે છે અને ઓર્ગેનિક વાવે છે. છેલ્લા 7 વર્ષથી આ દંપતી ઓર્ગેનિક ખેતી કરે છે અને એમની ખેતી અને જે એમની ફસલ છે, એમની પાકની પૂરા રાજકોટ ઉપરાંત ગુજરાતમાં બહુ ડિમાન્ડ છે. કોણ છે આ દંપતી? એક ઉદ્યોગપતિ દંપતી એવી તો કઈ સફળ ખેતી કરે છે. આવો હું તમને બતાવું. જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આ તમને એક સફળ દંપતીની સફળ ખેતીને બતાવી.
અમે જ્યારે આંબાની સિઝન હોય ત્યારે 3 મહિના કન્ટિન્યુ અહીંયા હોય.
અહીંયા રહ્યો છો.
હા, તો વરસ દરમિયાન અમારે દવા નથી ખાવી પડતી કોઈ પણ જાતની. શરદી થઈ હોય તો પણ શરદીની દવા અમે લેતા નથી ક્યારે.
ગામડાવાળા જ છે, ગાય કે એવું બધા ઓર્ગેનિક આવું કરી શકે એમ છે, ધંધો કરી શકે, નોકરી કરતા બી આ એવો બી એક સમાજ છે ને આપણે.
હા, છે જ, પણ એને સ્ટેટસની પડી છે ને, એ લોકોને એવું છે કે આ સ્ટેટસ, મને બી ઘણા બધા એવું કહે કે તું તો ખેતી કરે છે એમ.
હા હા
અમારા સગાના જ એવું કહે કે ગાડી હાંકતા ન શીખાય હોય, કે કંચન ભાભીની જેમ આપણે પછી ખેતી કરવી પડે એવું.
હા
એટલે એ સ્ટેટસ માટે જીવે છે, એટલે એ બધાને થોડીક એવું લાગે કે આવું ન કરાય એમ.
હા હા.
પણ મને આ બહુ જ શોખ છે, ખાલી રોટલી જ ન બનાવતા, હું ગામડે જઈ અને ખેતી છે, ઓર્ગેનિક ખેતી, અને પહેલા ઓર્ગેનિક ખેતી હતી જ.
રામ રામ જીતેન્દ્રભાઈ, મજામાં?
રામ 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 રામ. મજા મજા.
હવે આમ તો હું ઘણી વખતે રાજસ્થાનની બોર્ડરમાં જાઉં કે જ્યારે ઠંડીવાળો પ્રદેશ હોય ને ત્યાં સ્ટ્રોબેરીનો પાક જોઉં, પણ આ ગુજરાતમાં ને એમાંય તમારા જે ગોંડલના નજીકમાં સ્ટ્રોબેરી જોઈ તો મને નવાઈ લાગી અને મને એમ થયું કે તમારી સ્ટ્રોબેરી તમારી જે ઓર્ગેનિક ખેતી કરો છો તમે, તો મુલાકાત લઉં. એટલે મને એમ થયું કે ચલો મુલાકાત લઉં. તમને કેમ એવો વિચાર આવ્યો કે મારે સ્ટ્રોબેરીનો પાક વાવવો?
મારી પહેલેથી માનસિકતા છે કે જે વસ્તુ ઓછી ઉપલબ્ધ હોય ને એ વસ્તુ આપણે કરીએ તો આપણે રેટ પૂરા મળે અને એ વસ્તુમાં મહેનત કેટલી કરવી પડે આગળ જોઈ લેવાનું ને એ વાવવાનું.
હા હા હા
નહીંતર અહીંયા તમને રાજકોટ જિલ્લામાં કે આંબા જોવા ન પડે, આંબા છે, સ્ટ્રોબેરી છે, એટલે જ વાવી.
હમ અચ્છા,
ફ્રેશ વસ્તુ ગ્રાહક સુધી પહોંચવી જોઈએ, તાજી.
બરાબર.
હિમાચલમાંથી સ્ટ્રોબેરી આવે કે આપણે પુનાથી આવે, એ 3-4 દિવસે તો પહોંચે, એમાં ફ્રેશ કેવી રીતે રહીએ?
હા હા, એ વાત બરાબર. પણ આ જીતેન્દ્રભાઈની સ્ટ્રોબેરી છે એના માટે આમ વાવી પેલા કઈ તમે આમ કઈ જોયું, જાણ્યું, આના છોડ આના પ્લાન્ટ વિશે કઈ શીખા? શું થયું? અહીં ઘઉંની ખેતી હોય તો સમજ્યા જુનાગઢ વાળા શીખડાવશે તો.
હા, ના, એના માટે છે ને મારા છોકરાના એડમિશન માટે મારે પુના જવાનું થયું, એટલે ત્યાં અમે પછી જોવા ગયા, મહાબલેશ્વર ગયા, પૂનાની અંદર જોયું, જ્યાં જ્યાં સ્ટ્રોબેરી થાય ત્યાં નર્સરીની વિઝિટ લીધી, ફાર્મની વિઝિટ લીધી.
હા હા
એ બધી 3 વર્ષ પહેલા.
હમ
પછી 3 વર્ષમાં વચ્ચે 2 વર્ષ હું ફ્રી નહોતો, બીજા કામમાં હતો.
હમ હમ
એટલે પછી આ વર્ષે મારી પાસે થોડોક ટાઈમ હતો, એટલે મેં કીધું હાલો સ્ટ્રોબેરી વાવીએ આપણે.
હમ
એટલે યુટ્યુબના માધ્યમથી અલગ અલગ બધાના તમારા બધાના વિડીયો ઘણા બધા જોયા, કઈ રીતે કરવું, કેમ કરવું, પછી વાવી દીધી આ વર્ષે.
હમ બરાબર. કોઈ ખેડૂત ગુજરાતનો વાવશે તો આ તમારે કેટલા વીઘાની છે?
મારે અત્યારે 1 એકરની છે.
બરાબર. આમાં ખર્ચો કેટલો થાય?
આમાં રોપાનો જ ખર્ચો છે 13 રૂપિયાની આજુબાજુમાં, 10 થી 13ની આજુબાજુમાં. મારે 13 રૂપિયા લેખે રોપો આવ્યો અને 13,000 રોપા આવ્યા, એટલે 1,70,000 આજુબાજુમાં રોપાનો ખર્ચો થયો 1 એકરમાં.
હા, બરાબર બરાબર.
અને બીજો પરચુરણ ખર્ચો ડ્રીપ ને બધું હતું, પણ છતાં આપણે મજૂરી આ છે, પરચુરણ ખર્ચો ગણી લઈએ, ટ્રાન્સપોર્ટેશન બધું, પેકિંગ માટેનો બોક્સનો ખર્ચો, તો આપણે 2 લાખની આજુબાજુમાં ખર્ચો થાય 1 એકરનો.
હમ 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 બરાબર. આ કેટલા મહિનાનો પાક છે?
આમ 4 મહિનાનો પાક છે, પણ રોપ લઈ આવી અને વાવીને ત્યાર પછી 45 થી 60 દિવસે ચાલુ થાય પ્રોડક્શન.
હમ હમ
અને માર્ચ મહિનામાં તડકા પડે ને, સમજો કે 35 ડિગ્રી ઉપર ટેમ્પરેચર જવા માંડે, પછી આ સુકાવા માંડે, પછી નીકળી જાય.
હમ
એટલે 4 મહિનાનો પાક પાકો.
તો તમારું તો આ 2 મહિના જેવું થયું તો પણ આવવા માંડી ગયું છે.
એટલે મારે 45 દિવસે પ્રોડક્શન ચાલુ થઈ ગયું. એ ખાસિયત છે ને ઓર્ગેનિકનો છે.
અચ્છા,
ઓર્ગેનિકની અંદર વહેલું ઉત્પાદન આવે.
એમ.
હા, નકર 60 દિવસે ફાસ્ટ મુવમેન્ટમાં આવશે. અત્યારે મારે ચાલુ થઈ ગયું અને એ 10 દિવસથી ચાલુ થઈ ગયું પ્રોડક્શન.
હમ બરાબર. પણ આ તમે આ બધું આ શું છે? આ નળ જેવું મને એમ લાગે કે આ નળ જેવું શું લાગે છે બધે નળ નળ નળ. તમે તો ડિલિવરી પણ નાખતા હતા.
એ એના માટે છે કે મેં આખે આખા 10 10 વીઘામાં આંબા છે ને એમાં યુપીવીસી પાઇપ ફિટિંગ કર્યું.
હા. હમ
શું કામ?
હમ
તો કે જીવામૃત ચડાવવું હોય, આપણે બીજું કંઈ લોટનો બોળો છે એ બધું ચડાવવું હોય તો ચોકઅપ ન થાય.
હમ
પછી ઉંદેડા, ખિસકોલા, કારણ કે ઓર્ગેનિક કરે એટલે પશુ પંખી બધું ઘણું બધું હોય આમાં, ઉંદેડા હોય, સાપ હોય, તો એ તોડે ને ડેમેજ ન થાય ને, એટલે મેં યુપીવીસી નું ફિટિંગ કર્યું.
હમ હમ
અને આપણને ટ્રેક્ટર હલાવવામાં કે ક્યાંય ડિસ્ટર્બ ન થાય. ઓલી ડ્રીપ આપણે હકેલવી પડે, વળી પાછી લાંબી કરવાની. એકવાર ફિટિંગ થઈ જાય પછી વાંધો ન આવે કાંઈ.
પછી આ જીતેન્દ્રભાઈની આ સ્ટ્રોબેરી છે એ તમે કે ઓર્ગેનિક છે, તો એમાં શું આપો તમે, શું આપો?
એમાં ખાતર તરીકે અમે છે ને કઠોળનો બોળો આપીએ, જીવામૃત આપીએ, પછી અલગ અલગ તત્વો ઘટતા રિપોર્ટ કરાવી લેવાનો.
હમ હમ
પહેલા દર વર્ષે રિપોર્ટ કરાવીએ કે શું ઘટે છે, પાણીનો અને જમીનનો બે રિપોર્ટ કરાવી, પછી જે વસ્તુ ઘટતું હોય એ મુજબ આપવાનું.
હમ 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 હમ
સમજો કે પોટાશ ઘટતું હોય તો આપણે રાખા હોય આપણા મજૂર કે કોઈ બાળતા હોય, છાણાની રાખ છે, લાકડાની છે, એને ઓગાળીને આપણે ડ્રીપથી આપી શકીએ. પછી જીવામૃત આપીએ, પછી આપણે બીજા કંઈ આકડાના પાંદડા છે તો એનો અર્ક બનાવીને આપણે આપીએ. એટલે પોષક તત્વો બધા નેચરમાંથી જ પૂરા થઈ જાય.
હમ અચ્છા.
હા,
પછી તમને તમારી આ સ્ટ્રોબેરી છે એ માર્કેટમાં કઈ રીતે જાય, કોણ લઈ જાય, કોણ છે?
મારી સ્ટ્રોબેરી છે ને આમ તો વાડીએથી ને ઘણી બધી વહી જાય છે, કારણ કે અહીંયા વાડીએ વિઝિટમાં આવતા હોય, મારે 24 કલાક ગમે ત્યારે જોવા માટે ફાર્મ માટે આવવાની છૂટ હોય. એટલે જનરલી અમે બુધવારે અહીંયા હોય ને તો બુધવારે ઘણા બધા અમારા કસ્ટમર આવતા હોય, જોવે, ચાખે અને લઈ જતા હોય. પછી મારી ફેક્ટરી છે ખોડિયાર વાઇબ્રેટર કરીને વાવડીમાં, રાજકોટ, તો ત્યાં આઉટલેટ રાખ્યું છે. પછી અમીન માર્ગ ઉપર ગુલાબ વાટિકામાં રહીએ છીએ, ત્યાં એક આઉટલેટ રાખ્યું છે. એટલે જેને જ્યાંથી રાજકોટ સિટીમાં નજીક પડે ને ત્યાં આપી દઈએ, અથવા અમે ડોર ડિલિવરી કરી દઈએ. અઠવાડિયામાં 2 દિવસ, ગુરુવાર અને સોમવાર, અમે ઘરે ઘરે આખા રાજકોટ સિટીની અંદર પહોંચાડી દઈએ. જેટલો ઓર્ડર હોય ને એટલો. એટલે માર્કેટિંગ બહુ હેલું છે.
એટલે કોઈ તમારો વોટ્સએપ પ્લેટફોર્મ છે શું?
હા, વોટ્સએપની અંદર સ્ટેટસમાં મૂકવાનું, આપણે સામે કોઈને ફોન નથી કરતા.
શું?
સ્ટેટસમાં મૂકીએ, રિપ્લે આવે એનો જવાબ આપવાનો, આપણે બુકિંગ ચાલુ કરવાનું. પણ બુકિંગ અમે અગાઉ ચાલુ કરી દઈએ, પ્રોડક્શન ચાલુ થાય તે પહેલા બુકિંગ કરી લઈએ. પછી સ્ટ્રોબેરી હોય કે આંબાનું હોય, કોઈ પણ વસ્તુ, તેલના ડબ્બા હોય, મગફળી વાવે આપણે ઇન્ટરક્રોપમાં, તો એડવાન્સમાં બુકિંગ હોય. એટલે ઉત્પાદન થાય ને પછી કોને આપવાનું ને એ આપણે ગોતવું ન પડે ગ્રાહક, આપણી પાસે કમ્પ્લીટ હોય, મારે આને જ માલ આપવાનો છે.
અચ્છા, પણ હું જીતેન્દ્રભાઈ તમને એવું કહું કે આ એટલું બધું આમ નીકળી જાય?
હા, આરામથી. અત્યારે સમજો કે દરરોજના 30 બોક્સ ઉતરે છે, આરામથી દેવાઈ જાય છે. પણ બેકઅપની અંદર છે ને, જે રાજકોટની અંદર 10 થી 12 ઓર્ગેનિકના નાના નાના મોલ છે, સ્ટોર છે, તો એની અંદર મેં અગાઉ કીધેલું છે કે મારી સ્ટ્રોબેરી વધારે થશે તો હું તમને આપીશ, તો તમને મારે શું આપવાનું થશે કમિશન બેઝ ઉપર, અથવા તમને શું ભાવે આપવાનું થશે, એ નક્કી કરી રાખેલું છે. એટલે એક્સ્ટ્રા થશે તો હું મોલની વિઝિટ લઈશ અને ત્યાં આપીશ. અને એક બીજું, રાજકોટની અંદર છે ને, રાજકોટ અમદાવાદમાં ઘણી જગ્યાએ ખેડૂત હાટ ભરાય છે, એનો પણ અમે સાહેબ સાથે વાત કરી, બાલા સાહેબ સાથે, એનો સપોર્ટ સારો કે તમે અહીંયા આવીને વેચી શકો છો, તો ત્યાં પણ આપણે જઈ શકીએ. એટલે આપણે સોશિયલ મીડિયાથી અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી જઈ અને આપણે એક્ટિવ રહી તો ઝડપથી વેચાઈ જાય છે માલ.
તો તમારે ઓલા ખેડૂતની જે રીતે પોતાના માર્કેટમાં જવું પડે, સામાન લઈને માલ લઈને જવું પડે, એવું કશું નથી થતું?
ના, હું 7 વર્ષથી મેં ક્યારેય માર્કેટિંગ યાર્ડની અંદર મેં માલ વેચવા હું નથી ગયો. માત્ર ને માત્ર મારા ત્યાંનો સ્ટાફ સરસ છે, એને મને પાણીના, જમીનના ફ્રી ઓફ કોસ્ટ એપીએમસીમાં રિપોર્ટ થઈ જાય છે, એટલે એના માટે જવાનું થાય, પણ હું ક્યારેય વેચવા માટે નથી ગયો. રિટેલ વેચાઈ જાય છે બધું
અચ્છા, તમે આ લેબોરેટરીનું કે ભાઈ આપણે ક્યારે જીવનમાં 7 વર્ષ ત્યાં કઈ નાખ્યું નથી, તો આ બધું એમને એમ જ?
એમનેમ જ, કારણ કે જે ઘાસ થાય ને એનું મલ્ચિંગ કરી નાખીએ છીએ. ખેતરની બહાર કોઈ વસ્તુ જાતી જ નથી, તૈયાર પ્રોડક્ટ સિવાય કોઈ વસ્તુ બહાર નથી જાતી. એનું મલ્ચિંગ થઈ જાય, પછી આપણે છાણ નાખીએ, જીવામૃત આપીએ, એટલે બધું થાય છે સરસ સરસ.
અને બીજી કઈ પેલી ડીએપી ફીએપી કઈ જરૂર?
ના ના, કોઈ ડીએપી યુરિયાની કોઈ જરૂરિયાત નથી. આપણે જરૂર કરતા વધારે પ્રોડક્શન લેવા માટે આપણી બધી વસ્તુ કરવી પડે, બાકી કુદરતી રીતે આપણે કરવું હોય ને તો એમનેમ જ થાય છે.
અચ્છા, પછી આ બોક્સ છે તો આ બોક્સની તમને શું પ્રાઇસ મળે?
બોક્સના મારે 200 રૂપિયા છે અને એમાં અંદર ક્વોન્ટિટી આવે છે 300 ગ્રામ.
હા.
300 ગ્રામના 200 રૂપિયા લેખે સ્ટ્રોબેરી સરસ વેચાય છે.
અને અમે પેલા ટેસ્ટ કરાવીએ, ચખાડીએ અને મારી બોક્સની ઉપર લખેલું હોય.
હમ હમ હમ
પછી હું બધાને કહું કે પીસ ટુ પીસ ચેન્જ કરી દેવાનું, તમને નો મજા આવે પૈસા પાછા, અથવા તમને પીસ ટુ પીસ બદલાવી દઉં.
હમ
કેરીના બોક્સમાં ક્યારેક ખરાબ થવાનું બીક રહે તો હું ચેલેન્જ આપું કે તમને આખે આખું બોક્સ હું તમને બદલાવી દઈશ.
હમ. અચ્છા.
અને કદાચ કમ્પ્લેન આવે સાચી ખોટી જે હોય તે આપણે બદલાવી દીધેલા છે.
તો પણ તમે તો ઓલા વિદેશ વાળા જેમ કન્ટેનર લખો છો ઉપર કેટલા ટકા છે આ ટા?
હા, એ આપણે લેબ કરીને લખવાનું કે ભાઈ આની અંદર આટલી મીઠાશ છે, આટલા ન્યુટ્રિશન છે, આ બેનિફિટ છે, બધી વસ્તુ આપણે કરવાની.
હમ.
બોક્સની અંદર કેરીનું બોક્સ તો મોટું હોય એટલે એની અંદર બધી ડિટેલ આવી શકે.
હા હા હા.
સ્ટ્રોબેરીનું બોક્સ નાનું હોય તો એમાં જેટલી આવે એટલી. ફાર્મર રજિસ્ટ્રેશન નંબર છે, ગોપકાના રજિસ્ટ્રેશન નંબર છે, આપણે ગોપકા એપ્રુવલ છે.
હમ.
પછી જે કાંઈ સર્ટિફિકેટ આવતા હોય, મુખ્યમંત્રીના સાથે એવોર્ડ મળેલો છે, પ્રમાણપત્ર મળેલું છે, એ પણ લખેલું છે કે ભાઈ સામાન્ય ખેતીની ખેતી અઘરી છે, પણ જે કરીએ છીએ એનું વળતર પૂરું મળે છે.
હા હા. અચ્છા
બોક્સમાંથી જેટલી મેક્સિમમ ડિટેલ આપીએ અમે.
અચ્છા અચ્છા. કેટલું ભણેલા?
12 ફેલ, ઓલું પિક્ચર નથી 12મી ફેલ,
હા, પણ કામ કરો છો આવી રીતે?
આ કરીએ આવી રીતે.
હા.
પણ અભ્યાસ જરૂરી છે, પણ યુટ્યુબ આપણને ઘણું બધું શીખડાવી દે.
હમ
આપણે વિડીયો છે ને એવા પ્રમાણિક જે બનાવતા હોય એ લોકોના કન્ટેન્ટ જોવાના.
હમ હમ.
ઘણી વખત અમુક વિડીયોમાં તો એવું હોય કે આપણે એકરનો હિસાબ કરીએ કે આટલા છોડમાં આટલું ઉત્પાદન, સરવાળો મેચ થતો ન હોય તો એ વિડીયો આપણે નહીં જોવાનો.
હા હા હા. અચ્છા. પણ એમને તમારે તો માની લો ધંધોય છે, તો આવું બધું સંભાળે કોણ જીતે?
એ મારા મિસિસનો પૂરો સપોર્ટ છે.
હા
એને દરરોજ કહું કે વાડીએ જવાનું, તે દરરોજ જાય.
હા.
એટલે હું ખાલી બુધવાર એક જ દિવસ આવું છું, બાકીના દિવસે રવિવારે સ્ટ્રોબેરીનું દરરોજ દરરોજની લેવા આવવાની હોય તો એ લઈ જાય, અથવા 2 દિવસની સાથે લઈ જાય.
હમ હમ.
એટલે એના સપોર્ટના હિસાબે જ આપણે કરી શકીએ.
અચ્છા. તો હું જીતેન્દ્રભાઈના પત્ની છે એમને મળાવું, એમનો બી આ રોલ છે અને આખી જે ખેતી છે એ મોટા ભાગની એ સંભાળે છે. આમ એમનું જ છે.
આમ તો જાજુ 90% કામ એનું જ છે.
તો આપણે એને મળીએ. જય શ્રી કૃષ્ણ કથા.
જય શ્રી કૃષ્ણ.
આમ તમે તો શહેરમાં રહ્યો અને પાછા ગામડામાં ખેતી કરવા આવો, તો આમ તમે એવું કેમ વિચાર્યું?
મને આ શોખ છે,
અચ્છા. અને આ સ્ટ્રોબેરીમાં તમે શું કરો, તમારા પતિને શું હેલ્પ કરો છો?
એટલે હું તો અત્યારે તો આ લેવા આવું સ્ટ્રોબેરી ને કાંઈ પણ પહોંચાડવાનું હોય તો હું પહોંચાડી શકું.
હમ,
ઘણી વખત મજૂરની જરૂર હોય, બીજા ગામમાંથી લઈ આવીને પણ અહીંયા મજૂરને લઈને આવું, સવારથી સાંજ સુધી અહીંયા રોકાવું, પછી એને પાછા ત્યાં પહોંચાડી અને પાછી ઘરે આવતી.
બરાબર. હમ હમ. બરાબર. અને અહીં મજૂર કેટલા છે, કેટલા હેન્ડલ કરો?
અત્યારે તો એક કપલ જ રહે છે, પણ જ્યારે બહારના મજૂરની જરૂર પડે ને ત્યારે બીજા કોઈની વાડીએથી અથવા તો અહીંયા પ્રોપર વાડધરીમાંથી ન મળે તો પછી બીજા ગામમાંથી પણ લઈ આવવા પડે.
હા. હમ હમ. બધા આમ તમે ઓર્ગેનિક છે, તમે કે ઓર્ગેનિક બધા જે તમે આ ખેતી ચલાવો છો, તો ઓર્ગેનિકમાં તમને શું લાગે છે, તમારો શું કહેવાનું? કેમ કે તમે શાક તો મહિલા બનાવતી હોય દરેક જગ્યાએ.
એટલે મેઇન એ જ છે કે આપણને આપણા બાળકોને અને બીજા સુધી તો કે આ ઓર્ગેનિક જાય, કેમિકલ વગરની પ્રોડક્ટ છે એ મળે બધાને, એના માટેથી જ શોખ છે.
હમ. હા. હમ. તમે 7-8 વર્ષ ત્યાં કરો, લોકો તમને શું કહે, તમને કઈ રીતે ઓળખે કે હા બસ તમે આ ઓર્ગેનિક કરો છો, અમે ખાઈએ છીએ, આ ટેસ્ટ બીજા કરતા ડિફરન્સ છે, શું છે?
ટેસ્ટ તો ડિફરન્ટ રહેવાનો જ ને બંનેમાં.
હા.
અત્યારે બજારની સ્ટ્રોબેરી સાવ સસ્તી જ હોય છે, પણ આ ખાઈને ડબલ લઈ જાય છે અને બધા એવું જ કહે કે આટલી સ્ટ્રોબેરી મીઠી અમે ક્યાંય જોઈ જ નથી એમ, કે એ એકદમ રસવાળી.
હા. અચ્છા.
પેલું તો એ છે કે આ ફ્રેશ મળવાનું ને, જ્યારે બહારથી આવશે એ તો કેટલા દિવસથી અહીંયા પહોંચે, અને આ ફ્રેશ આજે જ વહી જશે એક એક ઘર સુધી.
હમ. 3. હમ. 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 બરાબર.
મારે જે મહિલાના કોન્ટેક્ટ છે એ બધા હું વોટ્સએપમાં મૂકતી હોય તો એ લોકો ફોલો કરતા હોય ને લઈ જતા હોય છે, ઓર્ડર આપે.
હા. બરાબર. બરાબર. તમને શું લાગે ખેતીમાં મહિલાનો રોલ શું હોય? તમે બીએ કરેલા છો, ભણેલા છો, તમે શિક્ષિત મહિલાઓ જ છો, તમને શું લાગે? આ ગામડામાં તો ગામડા લોકો આવું વિચારે કે શહેરમાં જઈ સેટ થાય, તમે શહેરમાં ત્યાં ગામડામાં લઈને અહીંથી આ ધંધો કરો.
એટલે કામ છે ને એ કોઈ નાનું કામ નથી, કોઈ પણ કામ છે ને એ કરી શકાય, પણ એની અંદર હોશ હોવી જોઈએ, આનંદ હોવો જોઈએ.
હા. અચ્છા. હા.
કોઈ પણ કામ નાનું એવું કામ છે, જો આનંદથી કામ થાય ને તો એમાં સક્સેસ થાય જ.
અચ્છા.
એક એક કામ છે એ નાના તો છે જ ને, એટલે આપણે કોઈને નાના ન ગણી શકીએ કે આ કામ કરું.
હા.
કદાચ ઘર કામ કરીએ, બીજાના ઘર કામ કરે છે એ નાનું કામ નથી.
હા. હા.
લાચારી કરવી કરતા આ બહુ બેસ્ટ વસ્તુ છે એમ.
અચ્છા.
અને એને પણ સપોર્ટ ઘણો બધો રહે છે જો હું સાથ આપું છું તો.
અચ્છા. હા હા. પછી આમ દર વખતે હેલ્થમાં તમને શું લાગે? તમે ઓર્ગેનિક ખાવ છો ને બીજો ખાતો હશે, તમને એવું લાગે કે અમે બીજા કરતા કંઈક હુષ્ટપુષ્ટ હેલ્ધી છે, અમે બીમાર નથી?
એ તો દેખાય જ, કારણ કે આ નેચરની વચ્ચે રહેવાનું ને. અમે જ્યારે આંબાની સિઝન હોય ત્યારે 3 મહિના કન્ટિન્યુ અહીંયા હોય.
અહીંયા રહ્યો છો.
હા, તો વરસ દરમિયાન અમારે દવા નથી ખાવી પડતી કોઈ પણ જાતની.
હમ. હમ. હમ.
શરદી થઈ હોય તો પણ શરદીની દવા અમે લેતા નથી ક્યારે.
હમ.
એટલે એ અમને બેનિફિટ બહુ દેખાય છે એમ બધાના.
બરાબર.
પેલું તો આ પ્રકૃતિની અંદર રહીએ એટલે પૂરું વાતાવરણ આપણને જે ઓક્સિજન ને એ બધું મળી જવાનું છે, કુવાનું પાણી પીએ એટલે એનાથી બેસ્ટ હેલ્થ થઈ જાય છે.
ઓકે. હા. <laughs> બરાબર. પછી ગામ અત્યારના લોકો જે લોકો બહુ શિક્ષિત છે ને એવું માને છે કે કઈ વિકાસ માટે શહેરોમાં રહી, એ લોકોને તમે શું કહેશો? જે તો બાપ દાદાને ગામડા વાળા જ છે, ગાય કે એવું બધા ઓર્ગેનિક આવું કરી શકે એમ છે, ધંધો કરી શકે, નોકરી કરતા બી આ એવો બી એક સમાજ છે ને આપણે.
હા, છે જ, પણ એને સ્ટેટસની પડી છે ને, એ લોકોને એવું છે કે આ સ્ટેટસ, મને બી ઘણા બધા એવું કહે કે તું તો ખેતી કરે છે એમ.
હા. હા.
અમારા સગાના જ એવું કહે કે ગાડી હાંકતા ન શીખાય હોય, કે કંચન ભાભીની જેમ આપણે પછી ખેતી કરવી પડે એવું.
હા.
એટલે એ સ્ટેટસ માટે જીવે છે, એટલે એ બધાને થોડીક એવું લાગે કે આવું ન કરાય એમ.
હા. હા.
પણ મને આ બહુ જ શોખ છે.
કંચનબેન, આમ આપણું ગુજરાત છે ને, ઘણા બધા સમુદાયના લોકો મોટાભાગના ખેતી પ્રધાન છે અને ગુજરાતની આખો દેશ ખેતી પ્રધાન છે. દરેક મહિલા હશે ઘરે, દીકરી હશે, કોઈ હોય, પુત્રવધુ હશે, જમીન હશે, તો એવા લોકોને શું કહેશો જે ખેડૂત સમુદાયના ખાસ છે?
હું તો એ જ કહીશ કે પ્રત્યેક બેન છે ને એ આ વસ્તુ કરી શકે.
હમ
જો એ ધારે ને તો પોતાના પતિને તો કે હાથમાં હાથ મિલાવી અને એને સપોર્ટ કરી શકે.
હમ
અને કેવી રીતના તો કે હાલો હું ભણેલી ઓછું છું અથવા તો મને બીજું કાંઈ કામ નથી, તો આમાં તો હું મદદરૂપ થઈ શકું ને.
હમ
ખાલી રોટલી જ ન બનાવતા, હું ગામડે જઈ અને ખેતી છે ઓર્ગેનિક ખેતી, અને પહેલા ઓર્ગેનિક ખેતી હતી જ.
હમ
અમે જ્યારે નાના નાના હતા ત્યારે જોયું જ હતું કે ભાઈ ખાતર છે એ ઓર્ગેનિક ખાતર, મતલબ કે આ બધા ગાયનું ને એનું ખાણ છાણ ને એ બધું નાખી અને ખેતી થતી હતી.
હમ હમ હા હા હા.
અને એ જ રીતના તો કે અત્યારે પણ ધારે તો કરી શકે છે.
અચ્છા.
જ્યાં ડેરીના જે દૂધ ને એ બધું પીવે છે તો ગાયું રાખશે તો ગાયનું જે બધી પ્રત્યેક વસ્તુ ગૌમૂત્રથી લઈ છાણ, દૂધ, આ બધું ઉપયોગમાં આવે છે.
હમ.
અને આ જે અમે ઓર્ગેનિક કરીએ છીએ એમાં પણ અમે તો કઈ દૂધનો ને બધાનો ઉપયોગ કરીએ છીએ.
અચ્છા. તો જો આ છે ને તપોવન ઓર્ગેનિક ફાર્મ છે અને મેં આમ તો એમની જે રીતે લોકો કહેતા હોય છે આમાં કઈ મિક્સ મિલાવટ કે કઈ કશો નથી, તમે રિપોર્ટ કરાવજો. જે લોકો ઓર્ગેનિક ખાચું ખાવા માંગતા હોય, સારું ખાવા માંગતા હોય, એ એક વખત આમની પ્રોડક્ટ લે. આ બહુ રાજકોટથી નજીક છે અને ખાસ કરીને રાજકોટવાળા માટે તો વહેતી ગંગા છે. એક વખત જીવનમાં ટેસ્ટ કરવો, તમને અને તમારા પરિવાર પૈસાનું તમને પૂરું વળતર મળશે. મેં સ્ટ્રોબેરીવાળાની ઘણા બધા મિત્રોની ખેતી કરી, પણ આમનું મેં જોયા પછી મને એમ લાગ્યું કે કંઈક અલગ છે અને આમની ભાવના અને આમનો ખેતી પ્રત્યેનો વિચાર બીજા કરતાં કંઈક જુદો છે. બસ આટલું. હું ગુજરાતમાં જ્યાં જ્યાં ખેડૂતો હોય કંઈક અલગ કરતા હશે, બીજા કરતાં નોખું કરતા હશે, એવા ખેડૂતોનું બતાવતો હશે. આજે હું આવી ગયો છું આ ગોંડલના એક ગામડામાં, તમને મળાવ્યા, એમની સાથે વાત કરી. તમને આનો કોઈ પ્રશ્ન હોય અમે એમનો નંબર બી નીચે મૂકશું, એમની આખી ફાર્મ છે, ક્યાં આવેલું છે, શું એની બધી ડિટેલ મૂકશું. તમે જોજો, નીચે ખોલજો અને તમને એવું લાગે તો પ્રશ્ન પણ કરજો અને પૂછજો બી. બરાબર? બસ આટલું. ફરી કોઈ ખેડૂતની વાત, સફળ ખેડૂતની વાત તમારા સુધી લઈને આવશું. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.